નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના સમાચાર તમામે તમામ મિત્રો માટે આવી ગયા છે. આજે ભૂપેન્દ્ર પટેલની સૌથી મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રો માટે જણાવી દઈશું. ખેડૂતો માટે લોન માફ કરવાની મોટી યોજના, દેવા માફીને લઈને મોટી યોજના આવી ગઈ છે. શું જાહેરાત છે, કઈ રીતના માફ થશે, તમામે તમામ માહિતી જણાવીશું. ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ માટે પણ મોટા સમાચાર આવી ગયા છે. આજના સમાચાર તમામે તમામ મિત્રોને જણાવીશું, પણ એ પહેલાં જે પણ મિત્રોએ હજી સુધી આપણી ખેડૂત દુનિયા ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી એ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં ભૂપેન્દ્ર પટેલ દ્વારા જાહેરાત કરવામાં આવી છે. ગઈકાલે ભૂપેન્દ્ર પટેલે બે યોજનાનો શુભારંભ કર્યો છે. કઈ કઈ યોજના શુભારંભ કરવામાં આવ્યો તમામ મિત્રોને જણાવી દઈએ તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ ખાતે જ્ઞાનદા સ્કૂલ ખાતેથી બે યોજના, એક યોજનાનું નામ છે નમો લક્ષ્મી યોજના અને એક યોજનાનું નામ છે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના. આ બંને યોજના માટે મિત્રો સોળસો ને પચાસ કરોડ રૂપિયાનો ફાળો આપ્યો છે. આ બંને યોજનાની ગઈકાલથી મિત્રો શુભારંભ કરવામાં આવ્યો છે. આ યોજનાની અંદર શું શું લાભ મળવાનો છે તમામ મિત્રો જાણી લો. ખાસ કરીને આ યોજના દીકરીઓને ભણાવવા માટે શિષ્યવૃત્તિ આપવા માટેની છે અને જે નમો સરસ્વતી યોજના છે એ વિજ્ઞાન પ્રવાહમાં ભણતા બાળકોને શિષ્યવૃત્તિ માટેની કહી શકાય. તો નમો લક્ષ્મી યોજનામાં શું શું લાભ મળવાની છે? તો જેટલી પણ દીકરીઓ છે એ દીકરીઓને ધોરણ નવથી બાર સુધી ભણવા માટે ટોટલ પચાસ હજાર રૂપિયાની સહાય આપશે, જેમાં ધોરણ નવ અને દસમાં દસ દસ હજાર રૂપિયાની સહાય અને અગિયાર અને બારમા ધોરણમાં પંદર પંદર હજાર રૂપિયાની સહાય મળશે. આવી રીતના ટોટલ પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. કઈ કઈ દીકરીઓને લાભ મળશે? તો જે દીકરીના પરિવારની વાર્ષિક આવક છ લાખ કરતાં ઓછી હોય એ તમામ દીકરીઓ આની અંદર ફોર્મ ભરવા પાત્ર હશે. એ તમામ દીકરીઓને પચાસ હજાર રૂપિયાની સહાય મળશે. અને જે નમો સરસ્વતી યોજના છે એમાં વિજ્ઞાન પ્રવાહમાં અભ્યાસ કરતા ધોરણ અગિયાર અને બારમા ધોરણના વિદ્યાર્થીઓને સહાય મળશે, જેમાં ધોરણ અગિયારમાં દસ હજાર રૂપિયાની સહાય અને બારમા ધોરણમાં પંદર હજાર રૂપિયાની સહાય, એમ ટોટલ પચીસ હજાર રૂપિયાની સહાય મળશે. તો ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ બંને યોજનાનો શુભારંભ કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર, ખેડૂતોને લોન આપવા માટેની એક નવી યોજના ઘડવામાં આવી છે. કઈ યોજના ઘડવામાં આવી છે તમામે તમામ મિત્રોને જણાવી દઈએ. સૌથી પહેલાં મિત્રોને કહી દેવું કે કેસીસી કાર્ડ યોજના અસ્તિત્વમાં છે. ખેડૂતોને જે કિસાન ક્રેડિટ કાર્ડમાં લોન આપવામાં આવે છે, એવી જ રીતના સરકારે એક બીજી નવી યોજના લોન આપવા માટે શરૂ કરવામાં આવી છે. તો એ યોજનાનું નામ શું છે તમામ મિત્રોને જણાવી દઉં. તો એ નવી યોજનાનું નામ છે ઈ કિસાન ઉપજ નિધિ યોજના. આ યોજનામાં ખેડૂતોને કેવી રીતના લાભ મળવાનો છે? તો જેવી રીતના તમને કિસાન ક્રેડિટ કાર્ડમાં લાભ મળે છે, એવી જ રીતના આ યોજનાની અંદર પણ સાત ટકાના વ્યાજ દરે કોઈ પણ ગેરંટી વગર લોન આપવામાં આવશે. તો કિસાન ક્રેડિટ કાર્ડ તો એક લોન યોજના હતી, તો આ નવી લોન યોજના શા માટે લાવવામાં આવી? તો જે ખેડૂતોએ પોતાનો માલ વેરહાઉસમાં રાખવો હોય, વેરહાઉસમાં રાખવા માટે પૈસાની કમી હોય, એવા તમામ ખેડૂતો માટે આ નવી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં જે ખેડૂત વેરહાઉસની અંદર પોતાનો માલ રાખે છે એ તમામ ખેડૂતોને સાત ટકાના રાહત દરે લોન આપવામાં આવશે. અને જો તમે કેસીસી કાર્ડ હેઠળ લોન લીધી હોય તો પણ તમે આ યોજના હેઠળ લોન લઈ શકશો, તમને કોઈ પણ ના નહીં પાડી શકે. પરંતુ મિત્રો, તમારે વેરહાઉસની રસીદ બતાવવાની રહેશે. તો ખૂબ જ મોટી નવી યોજના શરૂ કરવામાં આવી છે. ખેડૂતો માટે રાહત મળે એવી નવી યોજના પિયુષ ગોયલ દ્વારા જણાવવામાં આવી છે. તો કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ દ્વારા આ નવી યોજનાની જાહેરાત કરવામાં આવી છે. તો ખેડૂતો માટે રાહતના સમાચાર હતા. ત્યાર પછી ખેડૂતોના સૌથી મોટા સમાચાર, ખેડૂતોના દેવા માફને લઈને મોટા સમાચાર આવ્યા છે. શું ખેડૂતોનું દેવું માફ થઈ શકે કે નહીં, એના વિશેની એક મોટી વાત આવી છે. ભાજપ સરકાર દ્વારા દેવું માફ થાય કે ન થાય, પરંતુ જો મિત્રો તમે કોંગ્રેસની સરકાર કદાચ લાવો તો દેવા માફની ગેરંટી આપવામાં આવી શકે, કારણ કે રાહુલ ગાંધી હવે ખેડૂતોના દેવાને લઈને અત્યારે જાગૃત થયા છે. દેવા માફીને લઈને મોદી સરકારને અવારનવાર સંભળાવી રહ્યા છે.
રાહુલ ગાંધી કહી રહ્યા છે કે દિવસ રાત ચૂંટણીની ખેતી કરનારા મોદીએ દસ વર્ષમાં માત્ર ખેડૂતો સાથે છેતરપિંડી કરી છે. દરરોજ ત્રીસ ખેડૂતો દેવાના કારણે પોતાનો જીવ ગુમાવી રહ્યા છે. આવું રાહુલ ગાંધી દ્વારા ટ્વિટરની અંદર કહેવામાં આવ્યું છે. તો ચૂંટણીની અંદર કદાચ કોંગ્રેસની પાર્ટી તરફથી મોટી ગેરંટી હોઈ શકે કે ખેડૂતોનું દેવું માફ કરવામાં આવશે. જ્યાં મિત્રો, કારણ કે અગાઉ પણ કોંગ્રેસની સરકારે મોટી ગેરંટીઓ આપી હતી. આઠ ગેરંટી ગુજરાતની અંદર આપવામાં આવી હતી. એમાં બીજી ગેરંટી હતી ખેડૂતોનું ત્રણ લાખ સુધીનું દેવું માફ કરવામાં આવશે. જ્યાં મિત્રો, ગુજરાતની અંદર જો કોંગ્રેસની સરકાર આવત તો ત્રણ લાખ સુધીનું દેવું ખેડૂત મિત્રોનું માફ થઈ જાત, પરંતુ ગુજરાતની અંદર કોંગ્રેસની સરકાર આવી નહોતી. ત્યારે મિત્રો, આ વખતે પણ કોંગ્રેસની સરકાર ખેડૂતોના દેવા માફીને લઈને મોટી ગેરંટી આપે તેવી પૂરી શક્યતાઓ દેખાય છે. તો ખેડૂતો માટેના સૌથી મોટા સમાચાર હોઈ શકે. આ વખતે ચૂંટણીની અંદર કોંગ્રેસની સરકાર દ્વારા દેવા માફીની જાહેરાત થઈ શકે. ભાજપની સરકાર દ્વારા આવી ગેરંટી જાહેર થશે કે નહીં એના વિશે હજી કોઈ પણ માહિતી નથી. તો તમે નીચે કોમેન્ટમાં જણાવો કે શું ભાજપ તરફથી આવી જાહેરાત થઈ શકે કે નહીં, નીચે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો મોટા સમાચાર, મોદી સરકારે મોટી જાહેરાત કરી દીધી છે. જે પણ મિત્રો ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓ છે, ઉજ્જવલા યોજના હેઠળ ગેસ સિલિન્ડર મેળવે છે, તમામે તમામ મિત્રો ખુશ થઈ જાઓ. તમારા માટે મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. શું જાહેરાત કરી છે તમામ મિત્રોને જણાવી દઉં. તો ઉજ્જવલા યોજનાની અંદર દરેક મિત્રોને ગેસ સિલિન્ડર ઉપર ત્રણસો રૂપિયાની સબસિડી મળે છે. આ સબસિડીની જાહેરાત કરવામાં આવી ત્યારથી હવે આ સબસિડી આપવાની સમય મર્યાદા પૂરી થવા આવી છે, જેથી ત્રણસો રૂપિયાની સબસિડી બંધ થઈ જવાની હતી. પરંતુ મોદી સરકાર દ્વારા ગુરુવારે મોટી જાહેરાત કરી દીધી છે. જે જે મિત્રોને ત્રણસો રૂપિયાની સબસિડી આપવામાં આવે છે એ તમામ મિત્રોને હવે એક વર્ષ સુધી આ મર્યાદા લંબાવી દેવામાં આવી છે. એટલે મિત્રો, હજી પણ ઉજ્જવલા યોજનાની અંદર ત્રણસો રૂપિયાની સબસિડી ચાલુ રહેશે. એક વર્ષ સુધી આ યોજનાને લંબાવી અને હવે એકત્રીસ માર્ચ બે હજાર પચીસ સુધી આ યોજના ચાલુ રહેશે. તો ત્રણસો રૂપિયાની સબસિડી દરેક મિત્રોને મળતી રહેશે. મોદી સરકાર દ્વારા મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, આરટીઈ એડમિશનને લઈને મોટા સમાચાર આવી ગયા છે. તમારા બાળકને જો મફતમાં પહેલા ધોરણની અંદર ખાનગી સ્કૂલ, પ્રાઇવેટ સ્કૂલની અંદર અભ્યાસ કરાવવો હોય તો એ માટે આરટીઈ એડમિશનના ફોર્મ ભરાવાના હવે શરૂ થવાના છે. કઈ તારીખથી ફોર્મ ભરાશે તમામ મિત્રોને જણાવી દઉં તો આવનારી ચૌદ તારીખ એટલે કે ચૌદ માર્ચના રોજ આરટીઈ એડમિશન માટેના ફોર્મ ભરાવાના શરૂ થવાના છે અને છેલ્લી તારીખ છવ્વીસ માર્ચ રાખવામાં આવી છે. એટલે લગભગ દસ દિવસનો સમય તમને ફોર્મ ભરવા માટે મળવાનો છે. જે જે મિત્રોએ ફોર્મ ભરવાનું હોય તો અત્યારથી જ તમારા તમામે તમામ ડોક્યુમેન્ટ તૈયાર કરી લેજો, કારણ કે ચૌદ તારીખથી ફોર્મ ભરાવાના શરૂ થવાના છે. અને જો તમને ઓનલાઈન જાતે ફોર્મ ભરતા આવડે છે તો લાલ અક્ષરે જે તમને વેબસાઇટ બતાવી છે આ વેબસાઇટ ઉપર જઈને જાતે પણ ફોર્મ ભરી શકશો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે બીજી એક મોટી જાહેરાત કરવામાં આવી છે. હવે ખેડૂતો પોતાનો માલ વેરહાઉસની અંદર સાચવી રાખે એ માટે હવે બે હજાર નવા વેરહાઉસ બનાવવામાં આવશે. જ્યાં મિત્રો, એનબીસીસી દ્વારા જાહેરાત કરવામાં આવી છે કે એનસીડીસી અને નાબાર્ડ બંને સાથે કરાર હસ્તાક્ષર થઈ ગયા છે. હવે આ માટેની એક ખાસ સંગ્રહ યોજના શરૂ કરવામાં આવશે, જેમાં દેશભરમાં લગભગ બે હજાર નવા વેરહાઉસ, નવા ગોડાઉન બનાવવામાં આવશે. આનાથી કેવી કેવી રીતના ફાયદો થવાનો છે તો દેશની ખાદ્ય સુરક્ષા વધુ મજબૂત બનશે. પાકના વેચાણ, જે ખેડૂતો પોતાનો પાક સાચવી નથી શકતા અને ફટાફટ પાક વેચી દે છે તો વેચાણ પણ અટકી જશે. ખેડૂતો પોતાનો માલ સાચવીને વધુ સારા ભાવ મેળવી શકશે. એવી ખાસ પ્રકારની યોજનાની અંદર મોટો ફાયદો ખેડૂત મિત્રોને થવાનો છે, માર્કેટ યાર્ડોને થવાનો છે, કારણ કે માર્કેટ યાર્ડો ખુલ્લામાં માલ જે રાખતો હોય છે, ઘણો ખરો માલ બગડી જતો હોય છે, તો એ પણ સમસ્યાનો હલ આવી જશે. તો ખેડૂતો માટે ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. મોટા સમાચાર આવ્યા છે. ત્યાર પછીના મિત્રો, તમામે તમામ મિત્રો માટે મોટા સમાચાર. હવે તમારા ઘરે પણ નવા સ્માર્ટ મીટર લાગી જવાના છે. દસ હજાર રૂપિયાનું આ મીટર તમારા ઘરે મફતમાં લગાવવામાં આવશે. આ માટેની તાજવીજ પીજીવીસીએલ દ્વારા શરૂ કરી દેવામાં આવી છે. રાજકોટથી અંદર શરૂ કરી દેવામાં આવી છે અને રાજકોટમાં નવા મીટરો લગાવવાની કામગીરી પણ શરૂ થઈ ગઈ છે. તો સૌ પ્રથમ રાજકોટમાં પીજીવીસીએલના જે મેનેજિંગ ડાયરેક્ટર છે એના ઘરે લગાવવામાં આવ્યું છે અને જે જુદા જુદા દસ કર્મચારીઓ છે એના ઘરે આ સ્માર્ટ મીટર લાગી ગયા છે અને હવે દરેકના ઘરે ધીમે ધીમે સ્માર્ટ મીટર લાગી જશે. આ સ્માર્ટ મીટરની ખાસિયત તમામ મિત્રોને જણાવી દઈએ તો આ સ્માર્ટ મીટરની સાથે એક એપ્લિકેશન પણ બનાવવામાં આવશે, જેના મારફતે તમે મોબાઈલમાં બેઠા બેઠા તમારા મીટરને ચાલુ અથવા તો બંધ કરી શકશો. કદાચ ભૂલથી લાઇટ ચાલુ રહી ગઈ હોય તો બહાર બેઠા બેઠા પણ તમે આ મોબાઈલ મારફતે મીટરને બંધ કરી શકશો. અને મિત્રો, કયા દિવસે કેટલી વીજળી વાપરી છે, વીજળીનો વપરાશ પણ તમે આ મોબાઈલની અંદર જોઈ શકશો. તો નવા જ પ્રકારના મીટર હવે તમારા ઘરે લાગવાના છે. તમામે તમામ મિત્રો માટે આ સારા સમાચાર કહી શકાય. ત્યાર પછીના ખેડૂતો માટેની બીજી જાહેરાત સરકારે કરી દીધી છે. ખાસ કરીને શણ પકવતા ખેડૂતો માટેની આ જાહેરાત. શણના લઘુત્તમ ટેકાના ભાવ વધારીને જે પાંચ હજાર પચાસ રૂપિયા હતા એને વધારીને હવે પાંચ હજાર ત્રણસો ને પાંત્રીસ રૂપિયા કરવામાં આવ્યા છે. એટલે લગભગ પાંચ પોઈન્ટ છ ટકાનો ભાવ વધારો કરી દીધો છે. શણ પકવતા ખેડૂતો માટે આ મોટી જાહેરાત પિયુષ ગોયલ દ્વારા કરી દેવામાં આવી છે. આનાથી લગભગ ચાલીસ લાખ ખેડૂતોને મોટો ફાયદો થવાનો છે. તો ખેડૂતો માટેના આ રાહતના સમાચાર હતા. તો મિત્રો, આ આજના મુખ્ય સમાચાર દરેકે દરેક મિત્રો માટે ખૂબ જ અગત્યના લાગ્યા હશે, ખૂબ જ કામના લાગ્યા હશે. આ વીડિયો ગમ્યો હોય તો અત્યારે જ લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં અને વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.